શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા 34. દિતિર ઉવાચ ન મે ગર્ભમિમં બ્રહ્મન ભૂતાનાં ઋષભો વધીત રુદ્રઃ પતિર્હિ ભૂતાનાં યસ્યાકરવમહંસમ. અર્થ, દિતિ ઉવાચ, દિતિએ કહ્યું, ન નહીં, મેં મારો, ગર્ભમ ગર્ભ, ઇમમ આ, બ્રહ્મન હે બ્રાહ્મણ, ભૂતાનામ જીવ માત્રના, ઋષભ શ્રેષ્ઠમ, અવધિત વધ કરે, રુદ્ર શિવ ભગવાન, પતિઃ સ્વામી, હિ નક્કી, ભૂતાનામ જીવ માત્રના, યશ્ય જેમનો, અકવરમ મેં કર્યો છે, અહંસમ અપરાધ. અનુવાદ. સુંદર દિતિએ કહ્યું, હે પ્રિય બ્રાહ્મણ, જીવ માત્રના ઈશ્વર એવા શિવ ભગવાન તેમના પ્રત્યે મેં કરેલા મહાન અપરાધને કારણે મારા ગર્ભનો નાશ ન કરે તે જોવાની આપ કૃપા કરો. ભાવાર્થ, દિતિ તેના અપરાધ અંગે સજાગ થઈ હતી અને શિવજી તેને ક્ષમા આપે તે માટે આતુર હતી. શંકર ભગવાનના બે લોકપ્રિય નામ છે રુદ્ર અને આશુતોષ. તેઓ બહુ ક્રોધમાં આવી જાય છે તેમજ જલ્દીથી પ્રસન્ન પણ થઈ જાય છે. દિતિ જાણતી હતી કે તેમના શીઘ્રકોપી સ્વભાવને કારણે શિવજી કદાચ તેને નિયમ વિરુદ્ધ વર્તી પ્રાપ્ત કરેલી સગર્ભાવસ્થાને બગાડે, ક્ષતિ પહોંચાડે, પરંતુ તેઓ આશુતોષ પણ હતા. તેથી તેણે બ્રાહ્મણ પતિને શિવને પ્રસન્ન કરવામાં પોતાને સહાય કરવા આજીજી કરી, કારણ કે તેના પતિ શંકર ભગવાનના મહાન ભક્ત હતા. કહેવાનો ભાવ એ છે કે દિતિએ પોતાના પતિને નિયમનું ઉલ્લંઘન કરવાની ફરજ પાડી, તેથી શિવજી કદાચ તેના પોતાના પર કોપાયમાન થયા હોય, પણ તે તેના પતિની પ્રાર્થનાનો અસ્વીકાર નહીં કરે. તેથી ક્ષમા માટેની પોતાની અરજી તેણે તેના પતિ મારફત રજૂ કરી. તેણે ભગવાન શિવની નીચે મુજબ પ્રાર્થના કરી.
ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. દિતિર ઉવાચ નમે ગર્ભમિમં બ્રહ્મન. સંધ્યાકાળે દિતિ કામ આવેશમાં હતી, માતા દિતિ, તો અપરાધ થઈ ગયો. હવે એને અફસોસ થાય. એટલે એમના પતિ જે શિવના ભક્ત છે, એમને કહે છે કે તમે ભગવાનને પ્રાર્થના કરો. ભક્તયા મામાભી જાનાતી. ભગવાન કહે કે મારો ભક્ત જ મને જાણે. હા, એટલે શાસ્ત્ર પણ એ જ કહે કે એમના ભક્ત દ્વારા ભગવાન પ્રાર્થના સાંભળે. પ્રભુપાદ આગલા શ્લોકમાં લખે છે કે અહીંયા જે એમના પતિદેવ છે કશ્યપ મુનિ, તેમને પણ ઇન્દ્રિય ભોગ કરવાની ઈચ્છા હતી. હા, કંઈક કામેચ્છા હતી એનામાં, એટલે દીતિને ના પાડી શક્યા નહીં. પણ આગળના શ્લોક, આના પછીના શ્લોકમાં કહે છે કે કશ્યપ મુનિ દિતિને મૂર્ખ સ્ત્રી કરીને ખીજાય. હા, કે મૂર્ખ સ્ત્રી એમ આવી કરીને ખીજાય કે તારા કોકે આ બે અસુરો જન્મશે આ સમયમાં. એટલે પહેલેથી જો આ ઠપકો આપી દેતે તો આ નોબત નહીં આવતે. આપણને એક શિક્ષા મળે છે. એટલે જ્યાં આવું વાતાવરણ હોય છે, જ્યાં ભક્ત ભૂલ કરી બેસે છે કે કોઈ જીવ ભૂલ કરી બેસે છે, તો તેને આ ઠપકો પહેલેથી જ આપી દેવો જોઈએ, જેથી કરીને આગળ પસ્તાવાનો વારો નહીં આવે એમ. એટલે પત્નીની ઈચ્છા હતી, પણ એને બહુ સમજાયું કે ભાઈ સંધ્યાકાળ છે, આ છે, આ સમય જવા દો. પણ એ કહી શકતા હતા, પણ એની પણ ઇન્દ્રિય ભોગની ઈચ્છા હતી.
આ એક છે. અને બીજું અહીંયા કહે છે કે દીતિ કહે છે કે હે પ્રિય બ્રાહ્મણ, જીવ માત્રના ઈશ્વર એવા શિવ ભગવાન તેમના પ્રત્યે મેં કરેલા મહાન અપરાધને કારણે મારા ગર્ભનો નાશ ન કરે તે જોવાની આપ કૃપા કરો. એમ એટલે ગર્ભ રહી ગયો. હવે કશ્યપ મુનિ એને કહે છે કે આ બહુ મોટું સમય હતો આ સંધ્યાનો, જેમાં કાર્ય થઈ ગયું છે, આ ઉચિત નથી. અને દીતિને પણ પશ્ચાતાપ થઈ કે આ કાર્ય મેં ખોટું કર્યું છે. હવે ગર્ભ તો રહી ગયો, પણ આ ગર્ભ હવે જ્યારે કશ્યપ મુનિ કહે છે કે આ બહુ ખરાબ સમય છે, આ રીતના નહીં થવું જોઈએ, તો એને ડર લાગે કે મારો ગર્ભ ભગવાન શિવજી નાશ નહીં કરી નાખે કદાચ, કારણ કે એ ભક્ત હતા અને કોઈ એવો ગર્ભ નહીં આવે કે જે આસુરી વૃત્તિ ફેલાવે. કારણ કે દીદી પણ બ્રાહ્મણની પત્ની હતી, એટલે એને પણ થોડુંક ધર્મનું જ્ઞાન હતું. આવેશમાં આવીને બધું કરી નાખ્યું. હવે એવું કહે છે કે તમે આ ગર્ભનો નાશ નહીં થાય તે જુઓ, કારણ કે માતાને એવું હોય છે કે ગર્ભમાં જે બાળક છે તેનો નાશ થવો નહીં જોઈએ. અને આ મારા લીધે અપરાધ થયો છે, તો હું જે મારા પતિદેવ છે, જે ભગવાન શિવના મહાન ભક્ત છે, તેને દ્વારા હું પ્રાર્થના રજૂ કરું એમ, કે જેથી કરીને ભગવાન શિવ જે છે તેમની પ્રાર્થનાનો સ્વીકાર કરે. એટલે આપણે ગુરુ પાસે જઈએ, આપણી કોઈ યોગ્યતા નથી હોતી, એટલે આપણે જે વરિષ્ઠ ભક્ત હોય છે તેને કહીએ છીએ કે તમે આ રીતે પ્રસ્તુત કરો કે આ રીતના અમારા પ્લાનિંગ છે, આ છે તે છે. આપણે ડાયરેક્ટ નથી ચાલી જતા, તમે સમજ્યા? કારણ કે એની એ યોગ્યતા છે અને એ યોગ્યતાને આધારે શું કરે છે, એ ગુરુ પાસે જાય છે અને એ એને પ્રસ્તુત કરવું કે નહીં કરવું એને ખબર હોય છે. એટલે નહીં કરવાનું હોય તો એ ત્યાં જ સ્ટોપ થઈ જાય કે આ ગુરુ આગળ આ સમસ્યા પ્રસ્તુત કરવાનો કોઈ અત્યારે આનો કોઈ શું કે આ બહુ મહત્વની નથી બાબત એમ. જેમ ઘણીવાર કહે છે અમુક ભક્તો કે આ સમસ્યા છે ગુરુ મહારાજ, આ સમસ્યા છે ઇત્યાદિ, ગુરુ પાસે જાય. હા, ગુરુ મહારાજ કહે કે આ સમસ્યા તો રહેવાની જ છે. એટલે વાસ્તવિક ગુરુને શું પ્રશ્ન પૂછવો જોઈએ, ગુરુ માટે કયા ઉદ્દેશ્યથી આપણે જવું જોઈએ? હા, કે હું શરીર નથી આત્મા છું અને આ ભૌતિક જગતમાં દુઃખ રહેવાનું છે. પણ અમુક સમસ્યા એવી હોય છે કે આ રીતે જેને ખબર નહીં હોય તે ડાયરેક્ટ ચાલ્યા જાય છે. એટલે ગુરુઓ વરિષ્ઠ ભક્તો હોય છે એના, જેમ આપણને અત્યારે ચારે દિશામાં અલગ અલગ લીડરો રાખ્યા છે, સવ્યસાચી પ્રભુ, ગોકુલચંદ્ર પ્રભુ, હા, કે જેને દ્વારા એ માહિતી એમના સુધી પહોંચે કે વાસ્તવિક આ ત્યાં પહોંચવા જેવી છે કે નહીં, અને એનો નિકાલ જો અહીંયા જ આવી જતો હોય તો એ રીતે ગુરુને ડિસ્ટર્બ કરવા નહીં જોઈએ એમ સમજે.
એટલે એ આ યોગ્યતા હોય છે. અને આ રીતે આ શ્લોક દ્વારા આપણે સમજી શકીએ છીએ કે દિતિ એમના પતિદેવને કહે કે ભાઈ તમે હવે આ રીતે પ્રાર્થના કરો એમ. તો બહુ જાણવા જેવો વિષય છે. હવે આગળ લખે છે એમાં પ્રભુપાદ તાત્પર્યમાં, હા, દિતિ તેના અપરાધ અંગે સગાત થઈ હતી અને શિવજી તેને ક્ષમા આપે તે માટે આતુર હતી. અપરાધ અંગે સજાગ થઈ ગઈ કે મેં અપરાધ કર્યો છે, હવે શિવજી મને શું કરે? ક્ષમા કરે એમ. શંકર ભગવાનના બે લોકપ્રિય નામ છે રુદ્ર અને આશુતોષ. અહીંયા શિવજીના બે રૂપ બતાવેલા છે. રુદ્ર અત્યંત ક્રોધિત, ભગવાન શિવ ક્રોધિત પણ થઈ જાય, ત્રીજું નેત્ર ખોલી તો બધું ભસ્મ કરી નાખે. અને આશુતોષ એક લોટો જળ ચડાવવાથી શિવજી પ્રસન્ન થઈ જાય. હા, તો આ રીતે એ વિચારે છે કે મેં જે કાર્ય કર્યું છે તે નિંદનીય છે, આને માટે હું ક્ષમાને લાયક નથી. છતાં પણ શિવ ક્રોધિત પણ છે અને શુભંકર છે, દયાળુ છે, આશુતોષ છે, જીવ પર તરત પ્રસન્ન થવાવાળા છે. એટલે એ કદાચ હું એમના ક્રોધથી બચી શકું કે એમના ભક્તનું આગળ કરું, જેથી કરીને આ શિવ મારો જે ગર્ભ છે તે નષ્ટ કરે નહીં. આ રીતે આ પ્રસ્તુત કરે છે. તેમજ જલ્દીથી પ્રસન્ન પણ થઈ જાય છે. દીતિ જાણતી હતી કે તેમના શીઘ્ર ક્રોપી સ્વભાવને કારણે શિવજી કદાચ તેને નિયમ વિરુદ્ધ વર્તી પ્રાપ્ત કરેલી સગર્ભ અવસ્થાને બગાડે, ક્ષતિ પહોંચાડે. પરંતુ તેઓ આશુતોષ પણ હતા, તેથી તેને તેના બ્રાહ્મણ પતિને શિવને પ્રસન્ન કરવા પોતાને સહાય કરવા આજીજી કરી કે તમે હવે આગળ થાઓ ને આજીજી કરો એમ, સમજ્યા? એટલે ચૈતન્ય મહાપ્રભુ આપણે શિષ્ટાષ્ટકમ રોજ બોલીએ છીએ, એમાં ત્રીજો છે તૃણાદપી સુનીચીના તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેના કીર્તનીય સદાહરી. એટલે ભક્ત હંમેશા ઘાસના તણખલાની જેમ નરમ અને વૃક્ષની જેમ સહનશીલ રહેવું જોઈએ. એનું કારણ જ આ છે કે આવા અપરાધથી ભક્ત બચી શકે એ માટે આપણને ચૈતન્ય મહાપ્રભુએ પહેલેથી જ આ શિક્ષા પ્રદાન કરી દીધી કે આવેશમાં આવીને કોઈ ભક્ત એવું કોઈ કાર્ય નહીં કરે કે જેને એને પસ્તાવવું પડે. છતાં પણ પ્રભુપાદ એક શ્લોકમાં લખે છે ભગવદ્ ગીતાના કે કૃષ્ણ ભાવના ભાવિત વ્યક્તિ અને કૃષ્ણ ભાવના ભાવિત વ્યક્તિ નથી તેમાં શું તફાવત છે એમ. એટલે કૃષ્ણ ભક્તિ કરવામાં કેટલો આધ્યાત્મિક લાભ છે. શિવજી તમોગુણના અવતાર છે એ વાત બરાબર છે. એટલે મોસ્ટ ઓફલી શિવના ભક્તો હંમેશા આપણે જોયું છે તમોગુણી હોય છે ને ગુસ્સો કરનારા હોય છે એમ.
હા, સેવાની આતુરતા અને નિષ્ઠાપૂર્વક ભાવ વડે જ ભગવાનને જાણી શકાય છે, પણ વિજ્ઞાની તરીકે અથવા તર્કવાદી તત્વજ્ઞાની તરીકે ગમે તેટલી ભૌતિક લાયકાત કે યોગ શક્તિ વડે પણ તેમની પ્રાપ્તિ થતી નથી. યોગ શક્તિ વડે ભગવાનની પ્રાપ્તિ નથી થતી. શિવના ભક્તો વધારે પડતા યોગ શક્તિમાં, સાધનામાં ઇત્યાદિમાં હોય છે. આમાં પેલો શ્લોક નથી, એમાં પ્રભુપાદ કહે છે કે કૃષ્ણ ભાવના ભાવિ જે વ્યક્તિ છે તે શું કરે છે? ઇન્દ્રિય પર કંટ્રોલ કરે છે. કૃષ્ણ ભાવના ભાવિ જે કાર્ય છે, આ જે પ્રભુપાદે આ મુવમેન્ટ શરૂ કરી છે એ એક જ છે કે જે પણ જીવ છે તે પોતાની ઇન્દ્રિયો પર કંટ્રોલ કરે અને દરેક ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડે, જેથી કરીને ઇન્દ્રિયના આવેશમાં આવીને એવું કોઈ કૃત્ય નહીં કરી દે જેથી કરીને અપરાધ કે પાપનો એ ભાગીદારી બને. એટલે કૃષ્ણ ભાવના ભાવિ જે પણ વ્યક્તિ છે તે સમજે છે કે વાસ્તવિક જે મારી ઇન્દ્રિયો છે તે એ ઇન્દ્રિયો દ્વારા હું ભગવાનને કઈ રીતે સંતુષ્ટ કરી શકું. એટલે પતિ પત્ની ભક્ત હોય છે તો બંને જાણી શકે છે, હા, કે ઇન્દ્રિયોને કઈ રીતે કંટ્રોલ કરવી જોઈએ. તમે સમજ્યા? એટલે શિવ ભક્ત અને કૃષ્ણ ભક્તમાં આટલો આ ફરક છે. એવું નથી કે શિવ ભક્ત જે શિવ ભક્ત છે તે નિંદનીય છે, એવું નથી. તમે સમજ્યા? જે શિવ ભક્ત બી છે તે સન્માનીય છે, પણ વાસ્તવિક જે પુરાણોમાં આ જ્ઞાન આપવામાં આવેલું છે, હા, અલગ અલગ પુરાણમાં તમોગુણી દાન જ્ઞાન, સતોગુણી જ્ઞાન ના કૃષ્ણ ભાવના ભાવિત જે જ્ઞાન છે તે સતોગુણીની પણ ઉપર છે. આત્મ સાક્ષાત્કાર માટેનું છે કે વાસ્તવિક આપણને આ જે શરીર મળેલું છે તેનો ઉપયોગ આપણે શેના માટે કરવાનો? મનુષ્ય દેહ બહુ દુર્લભ છે. હા, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન પ્રબોધંતે વાસુદેવ સર્વમિતિ સમાત્મા. તો એ જે કોન્સેન્સ, જે કૃષ્ણ ભાવના કોન્સેન્સ અને આ જે જ્ઞાન છે ભગવદ્ ગીતા ભાગવતમનું, એના દ્વારા જે શિષ્ય ગુરુ પરંપરા દ્વારા એને ગ્રહણ કરે છે અને ગુરુ એને પ્રદાન કરે છે, તે શાસ્ત્રોમાં જે આપ્યું છે એ જ પ્રમાણે વ્યાસદેવે જેને પ્રસ્તુત કરેલું છે એ જ પ્રમાણે ગુરુ વ્યાસદેવના પ્રતિનિધિ બનીને એના શિષ્યને આ પ્રદાન કરે છે કે આ રીતેનું આદાન પ્રદાન કરવું જોઈએ, આ રીતે નિયમોનું પાલન કરવું જોઈએ. તો આ છે વાસ્તવિક ગુરુની યોગ્યતા. અને એ રીતે શિષ્યને પ્રદાન કરે છે અને એ રીતે એનું આચરણ કરીને એ દરેક ઇન્દ્રિયો પર એ કંટ્રોલ કરે છે. તમે સમજ્યા? એટલે મન જે છે, જે આપણે કૃષ્ણના શ્રી ચરણ કમળ આપણે નથી લગાવતા, અને જે લોકો કર્મી છે, જ્ઞાની છે ઇત્યાદિ, એ બધા જે તહેવાર વાર તહેવાર આવશે એ પ્રમાણે દેવી દેવતા પાસે જશે. એકાદશીનું વ્રત તો બહુ ભાગ્યે જ કરતા હશે, અને એમાં પણ અમુક લોકો તો એક ટાઈમ જમીને કરતા હશે કે એક ટાણું કરવું જોઈએ. અને વાસ્તવિક એકાદશીના દિવસે તો અનાજ ખાવું જ નહીં જોઈએ, દરેક કોળીએ બ્રહ્મ હત્યાનું પાપ છે. તો આ રીતે જીવ માયાના પ્રભાવમાં ફસાય, તમે સમજ્યા? એટલે ભગવાનની ભક્તિ એ માટે દુર્લભ નહીં પણ સુદુર્લભ છે કે માયાથી તમારી રક્ષા કરે. દૈવી એશી ગુણમયી માયા દુરતત્યા મામૈવ પ્રબધંતે માયા વેતી તરંતી તે, કે જે મારી શરણમાં આવે છે તે માયાથી તરી જાય છે. અને અહીંયા જે પ્રસંગ બને છે તેને માયાને દિતિ અને કશ્યપુની આધીન થઈ જાય. અને પ્રકૃતિના જે ત્રણ ગુણો છે, તમોગુણ, રજોગુણ, સતોગુણ, એનો પણ એનો પ્રભાવ એ નાખે. એ જોઈ નથી શકતા. કામ આવેશમાં દિતિ એ નથી જોઈ શકતી કે અત્યારે કયો સમય ચાલી રહ્યો છે, એ સમય સાચો છે, આ યોગ્ય છે કે અયોગ્ય છે, નથી સમજ્યા. આ માયાનો પ્રભાવ તમે સમજ્યા? બધા કે માયા બતાવો તો માયા આ રીતે આપણે સમજી શકીએ. માયા સામે આવીને આપણને નથી કે ભાઈ તમે માયામાં છો. આ માયાનો અનુભવ કરવા જોઈએ. જેમ કોઈના પગ પર હથોડો મારે અને એને દુખાવો થતો હોય તો એ માણસ મહેસૂસ કરી શકે કે મને પેન થાય છે. આપણે એને એમ નથી કહી શકતા કે તું બતાવો, એટલે અનુભવ કરવાનો. એ રીતના માયા આ રીતે કાર્ય કરે છે, એટલે માયાને આ રીતે આપણે સમજી શકીએ છીએ. અને માયાના પાસમાંથી એક ભગવાનનો ભક્ત જ છૂટી શકે. ધીરે ધીરે, કનિષ્ઠ અવસ્થા હોય, મધ્યમ અવસ્થા હોય, ઉચ્ચ અવસ્થા હોય, પણ ધીરે ધીરે કરીને માયાથી તરી જશે. આ ભગવાન કે ગુણ એટલે કે મારી શરણમાં જે છે આ ત્રણ ગુણથી નીકળી જાય. વિચાર કરો કે આટલા શિવજીના મહાન ભક્ત, એ પણ માયાને આધીન થઈ જાય. આપણે તો બધા જીવ છે ને, તો આપણી તો વાત જ કે રહી. હા, પદમ પદમ યદ વિપદા. આ કળિયુગમાં આપણે જોઈએ છે દરેક ક્ષણે સ્ત્રીને સ્વતંત્રતા આપી દીધી. અમારું ઓફિસમાં એનજે કોમ્પ્લેક્સ છે પ્રભુજી, તો મોસ્ટ ઓફલી પુરુષ કરતાં સ્ત્રીઓ હશે. ઓછામાં ઓછા 15-2 હજારનો સ્ટાફ હશે પ્રભુજી, એમાં 1000 સ્ત્રીઓ આવતી હશે સર્વિસ કરવા. એમ સમજો. એટલે આ હાલત છે, આ માયા, તમે સમજ્યા? એમ એટલે માયામાં કેટલા લોકો ફસાયેલા જ કે પૈસા કમાવશું તો આપણે સુખી થશું, અને એમાં જ એમાં એની પવિત્રતા એ લોકો આ નષ્ટ કરે. આ છે માયાનો પ્રભાવ. એમ તો આમાં આપણને ઉપદેશ મળે છે કે માયાથી આપણે કઈ રીતે બચવું જોઈએ.
અને અપરાધ થઈ જાય તો આપણે કઈ રીતે ક્ષમા યાચના કરવી જોઈએ. એવું નહીં કે હા હા એ તો છે, આવું છે, તેવું છે, નહીં. એમ અપરાધ જે થઈ ગયો આપણાથી વાસ્તવિક શાસ્ત્રો અનુસાર, તો આપણે એની ક્ષમા માંગવી જોઈએ. પહેલાં તો અપરાધ નહીં થાય, હા, થવો જ નહીં જોઈએ. એકવાર પ્રભુપાદની આંગળી એમ હલતી હતી, અમે સાંભળેલું, મેં મારી પાસે કોટેશન નથી, તો એક ભક્તે પૂછ્યું કે પ્રભુપાદ તમારી આંગળી કેમ ધ્રુજે છે એમ. તો પ્રભુપાદ કહે કે મેં બધાને દીક્ષા આપી દીધી સ્ટાર્ટિંગમાં, જોયા જાણ્યા વગર. એટલે પ્રભુપાદ તો દિવ્ય પુરુષ છે, વાસ્તવિક દેશકાળ ને સમયના આધીન પ્રભુપાદે એ કહ્યું કે કૃષ્ણ ભાવનામૃતને આગળ વધારવાનું હતું. એટલે હિપ્પી લોકને પણ સ્ટાર્ટિંગમાં 4 નિયમ નહીં કીધેલા, પણ પછી જેમ આગળ આવ્યું એટલે પ્રભુપાદ કીધું હવે તમારા નિયમોનું પાલન કરવું પડશે. એટલે પ્રભુપાદ કહે છે કે મારા કોઈ શિષ્ય અપરાધ કરે છે તો ગુરુએ આનું શું કરવું છે, આ પાપ ગ્રહણ કરવું પડે છે એમ. એટલે શિષ્ય ખાસ ધ્યાન રાખવું પડે છે કે આપણાથી કોઈ અપરાધ નહીં થઈ જાય કે ગુરુને કોઈ વેદના થાય. એટલે આ રીતે આપણે ધ્યાન રાખવું પડે. ગુરુ એટલા દિવ્ય લેવલ પર હોય છે કે આપણે એની જે શરીરની અવસ્થા છે એ શરીરની અવસ્થા પર કદા પણ ગુરુ હોતા નથી. હા, આત્મ લેવલ પર હોય. એકવાર ગોકુલચંદ્ર પ્રભુ કે કોણ કીધું પેલું ગુરુ મહારાજને અહીંયા કંઈ પ્રોબ્લેમ હતો આંગળીમાં કે અંગૂઠામાં, તો કુકરની સીટીમાંથી એવું કહે કે સાઉથમાં કે પાઇપ નાખે અને એની વરાળ પછી સીધી અહીંયા નાખવાની, જેનાથી એ દુખાવો ઓછો થાય, એવું અમે સાંભળેલું હતું. તો એ ટાઈમે એ સીટીની વરાળ અહીંયા હાથ પર નાખતા હતા, આંગળી પર કે, અને ગુરુ મહારાજ અહીંયા ગોકુલચંદ્ર પ્રભુ નહીં પણ પેલા આપણે પ્રભુજી ભરૂચમાં હતા, હું ભૂલી ગયો એમનું નામ, એના હસ્તક મેં સાંભળેલું હતું કે આ બાજુ એમ કહેતા કે તમે વ્યાસ પૂજાનું જે ભક્તોએ ગુણાનું વર્ણન કર્યું છે તે મને સંભળાવો. બાકી આપણા જીવન જો એક સિટી પર મૂકે તો આપણે હાથ છોડી દઈએ, તમે સમજો. એટલે આપણે સમજી શકીએ છીએ કે ગુરુ કોઈ સામાન્ય અવસ્થામાં નથી, કોઈ સાધારણ મનુષ્ય નથી, એ દિવ્ય લેવલ પર હોય છે. પણ એનો મિનિંગ એમ નથી કે આપણે દિવ્ય લેવલ પર છે તો ગુરુને કષ્ટ નથી થતું એમ. એટલે આ અપરાધથી બચવાનું એક આ આપણને અહીંયા શીખવે છે કે આગળ કરે છે એમના પતિને, એટલે આપણા અપરાધથી સાવધાન રહેવું જોઈએ. દ્વિતીય અપરાધ કરી નાખ્યો પછી એનું પાશ્ચાતાપ થાય, એટલે પહેલેથી જ એ માટે શિક્ષા ગુરુ, ગુરુ હા કાન ખીચો ગુરુ, ગુરુ મહારાજનું એ છે કે ભાઈ પહેલેથી શિષ્યના કાન ખેંચવામાં આવે કે જેથી આગળથી આ અપરાધ નહીં કરે, એને પશ્ચાતાપ નહીં કરવો પડે. તો આ રીતે આપણે આ ધ્યાન રાખવું જોઈએ. દ્વિતીય આગળ કહે છે ભાવાર્થમાં, કારણ કે તેના પતિ શંકર ભગવાનના મહાન ભક્ત હતા, એટલે એને આજીજી કહેવાનું કે કહેવાનો ભાવ એ છે કે કદી કે દિતિએ પોતાના પતિને નિયમનું ઉલ્લંઘન કરવાની ફરજ પાડી, તેથી શિવજી કદાચ તેના પોતાના પર કોપાયમાન થયા હોય. પતિને ફરજ પાડી, પતિની ઈચ્છા નહીં હતી પણ એને ફરજ પાડી, હા, એટલે એના પર કોપાયમાન નહીં થયા હોય, કારણ કે આ પાપ તો મેં કર્યું છે, એમની તો ઈચ્છા નહીં હતી પણ મેં ઉશ્કેરાવ્યા, એટલે આ રીતે કદાચ એના પર કોપાયમાન શિવજી નહીં થાય તો હું એમને કહું કે કદાચ તમે આજીજી કરો કે મારો ઘર બચી શકે. પણ તે તેના પતિની પ્રાર્થનાનો અસ્વીકાર નહીં કરે, એટલે શિવજી એનો અસ્વીકાર નહીં કરે. એટલે એક ભગવાન પ્રત્યે ભક્તની જે શ્રદ્ધા છે તે કોઈ સાધારણ નથી. ભગવાન ભક્તની વાત સાંભળે જ, પણ કૃષ્ણ શિવજી આશુતોષ છે એટલે કંઈ પણ વરદાન આપી દે. રાવણે તપ કર્યું, કુંભકર્ણે તપ કર્યું, વિભીષણે પણ તપ કર્યું, પણ વિભીષણ જાણતા હતા કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી રામ છે, કૃષ્ણ છે, વિષ્ણુ છે, એટલે એની ભક્તિ કરી. જ્યારે રામને કુંભકર્ણે શું કર્યું કે ઇન્દ્રિય ભોગ માટે અને પોતે સ્વામી તત્વ જમાવવા માટે કે અમે બી ભગવાનની બરાબરી કરી શકીએ એ માટે એવા વરદાનો માંગ્યા, એટલે શિવજી આશુતોષ એટલે વરદાન તરત આપી દે. હા, પણ કૃષ્ણ ભક્તિમાં કૃષ્ણ જલ્દી ભક્તોને ઇન્દ્રિય ભોગ માટે આવા આશીર્વાદ નથી આપતા. અને કૃષ્ણ ભાવનામૃત જે જ્ઞાન છે તે એ જ શીખવે છે કે ભગવાન પાસે અન્ય અભિલાષિતામ શૂન્ય, કોઈ પણ આશા રાખ્યા વગર આપણે ભક્તિ કરવી જોઈએ. પહેલો જ પોઈન્ટ ત્યાં આવે કે કોઈ પણ ઇન્દ્રિય ભોગ કે પોતાની ઈચ્છા માટે ભગવાનની ભક્તિ કરો નહીં. એટલે વિષ્ણુ તરત પ્રસન્ન નથી થતા, એટલે અસુરો છે ને વિષ્ણુની ભક્તિ નથી કરતા, એ શિવજી પાસે જ જાય છે કે શિવજી આશુતોષ તરત આપી દેશે એમ કરીને. તો આ કૃષ્ણ ભક્તિમાં બહુ મોટામાં મોટો ફાયદો છે, હા, જીવના ઉદ્ધાર માટે. તેથી ક્ષમા માટેની પોતાની અરજી તેણે તેના પતિ મારફત રજૂ કરી. તેણે ભગવાન શિવની નીચે મુજબ પ્રાર્થના કરી. હવે એ આગળ શિવજીના ગુણાનુવર્ણન કરીને પ્રાર્થના કરશે, કારણ કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, જે રીતના ઇન્દ્રે પણ ભૂલ કરી નાખેલી હતી, હા, વૃંદાવનમાં કે હું આખું વરસાદથી બધું તરબોળ કરી નાખું, અને પછી ભગવાનને પ્રસન્ન કરવા માટે પ્રાર્થના કરે છે. એટલે પ્રાર્થના દ્વારા આ રીતે આપણે ભગવાન પાસે ક્ષમા માંગી શકીએ અને કઈ રીતે પ્રાર્થના કરવી જોઈએ અને કઈ રીતે પાશ્ચાતાપ કરવું જોઈએ એ હવે આગળના શ્લોકમાં આ દિતિ કહેશે એમ. એટલે આ અધ્યાય દ્વારા આપણને આ જ શીખવામાં આવે કે કામેચ્છા કેટલી પ્રબળ છે અને કઈ રીતે ભક્તિમાં એનું પતન થાય છે મહાન મહાન ઋષિઓનું. હા, અને કઈ ભૂલ થઈ ગઈ તો કઈ રીતે એને પ્રસ્તુત કરી, કોના દ્વારા પ્રસ્તુત કરી, અને કઈ કોઈ સંકોચ હોય તો કેવા પ્રશ્ન ગુરુ આગળ લઈ જવા, કેવા નહીં લઈ જવા. હા, દરેક રીતે આપણે આ સાવધાન રહેવું છે. આ રીતે અહીંયા આ શ્લોકથી આપણને આ સમજ પડે છે ઉદ્દેશ્ય શું છે વાસ્તવિક જીવનો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો.